શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની યુટ્યુબ ચેનલ શ્રી હરિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે ગણેશજીની મૂર્તિ ઘણીવાર જોઈ હશે, પરંતુ શું ક્યારેય વિચાર્યું છે કે કેમ તેમને હાથીનું મુખ મળ્યું, કેમ તેમનું પેટ એટલું વિશાળ છે અને કેમ તેઓને એક દંત કહેવાય છે? આ બધું ફક્ત કથા નથી, તેમાં છુપાયેલું છે જીવન બદલી નાખે એવું તત્વજ્ઞાન. આજના ખાસ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીના આવા રહસ્યોની વાત કરવાના છીએ. મહાભારત જેવો મહાન ગ્રંથ લખવા માટે ગણેશજીને જ કેમ પસંદ કરવામાં આવ્યા? ગણેશ ચતુર્થીના દિવસે કેમ ચંદ્ર ના જોવો જોઈએ? ગણેશજીના 108 નામનું શું રહસ્ય છે? આજે આ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીના એવા અદ્ભુત રહસ્ય ઉકેલીશું જે તમને પ્રેરણા આપશે અને તમારી ભક્તિને વધુ મજબૂત બનાવશે. મિત્રો, જીવનમાં ગણેશજી આપણને ઘણું બધું શીખવે છે. તેમના શરીરના દરેક અંગોનો એક અલગ જ આધ્યાત્મિક અર્થ છે, જે જાણવાથી જીવનમાં ઘણી સકારાત્મક ઉર્જાઓ આવે છે અને ગણેશજી પ્રત્યે આપણી ભક્તિ વધુ દ્રઢ બનતી જાય છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વિડીયો ગમે તો લાઈક કરજો અને પોતાના મિત્રો સાથે શેર પણ જરૂર કરજો. તો જોડાયેલા રહો અંત સુધી, કારણ કે છેલ્લે તમને મળશે એક એવો સંદેશ જે ગણપતિ બાપાની સાચી કૃપા તરફ લઈ જશે. હવે ગણેશ ચતુર્થી સાથે સંકળાયેલા રહસ્યો પર આવીએ. પહેલું રહસ્ય એ છે કે ગણેશજીને હાથીનું મુખ જ કેમ છે? હાથી બુદ્ધિનું પ્રતીક છે. તેની યાદશક્તિ ખૂબ જ તેજ છે. તે ક્યારેય પોતાના મિત્રોને ભૂલતો નથી. ગણેશજીને હાથીઓ ખૂબ જ ગમે છે, કારણ કે તે આપણી દરેક પ્રાર્થના યાદ રાખે છે. તે આપણી દરેક સમસ્યાને સમજે છે.
રહસ્ય
એ છે કે ગણેશજીનું પેટ આટલું મોટું કેમ છે? કારણ કે તે આખા બ્રહ્માંડને સમાવવાની ક્ષમતા ધરાવે છે. તે આપણા બધા દુઃખ, આપણી બધી સમસ્યાઓને પોતાના પેટમાં સમાવી લે છે. ત્રીજું રહસ્ય એ છે કે ગણેશજી પાસે ફક્ત એક જ દાંત કેમ છે? કારણ કે સત્ય એક જ છે. ઘણા જૂઠાણા હોઈ શકે, પરંતુ સત્ય હંમેશા એક જ હોય છે. જો તમે ગણેશ ચતુર્થીનું વ્રત રાખવા માંગતા હો તો તેની સાચી પદ્ધતિ સાંભળો. સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, ઘર સાફ કરો, ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો. જો મૂર્તિ ન હોય તો ચિંતા કરશો નહીં. એક નાનો દીવો પ્રગટાવો અને મનમાં ગણેશજીનું ધ્યાન કરો. તેમને દુર્વા અર્પણ કરો. દુર્વા જ શા માટે? કારણ કે આ ઘાસ ક્યારેય મરતું નથી. તે હંમેશા લીલું હોય છે. તે અમરત્વનું પ્રતીક છે. પ્રસાદ તરીકે મોદક કે લાડુ ચઢાવો. ગણેશજીને મીઠાઈ ખૂબ જ ગમે છે, પણ જો મીઠાઈ ન હોય તો કોઈ વાંધો નથી. તમારા ઘરમાં જે કંઈ હોય તે પ્રેમથી ચઢાવો.
એક સમયે શિવ પાર્વતીએ તેમના બંને પુત્રો કાર્તિકેય અને ગણેશ માટે એક સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આખી પૃથ્વીની પરિક્રમા કર્યા પછી જે કોઈ પ્રથમ આવશે તેને ખાસ ઇનામ મળશે. કાર્તિકેય તરત જ પોતાના વાહન મોર ઉપર બેસીને ઉડાન ભરી. તે ઝડપી હતા, તે ચપળ હતા. તેમને આખી પૃથ્વીની પરિક્રમા કરવાનું શરૂ કર્યું. આ બાજુ ગણેશજી વિચારમાં પડી ગયા. તેમનું વાહન તો ઉંદર હતું. ઉંદર આટલી ઝડપથી પૃથ્વીની પરિક્રમા કેવી રીતે કરી શકે? અચાનક તેમના મનમાં વિચાર આવ્યો. તે તેમના માતા પિતા પાસે ગયા અને તેમની પરિક્રમા કરવા લાગ્યા. શિવજીએ પૂછ્યું, તમે શું કરી રહ્યા છો? ગણેશજી હસ્યા અને પ્રેમથી કહ્યું, હું પૃથ્વીની પરિક્રમા કરી રહ્યો છું. તમે બંને મારા માટે આખું વિશ્વ છો. તમારી પરિક્રમા એ આખા બ્રહ્માંડની પરિક્રમા છે. શિવ પાર્વતી ખુશ થઈ ગયા. ગણેશજીની બુદ્ધિ જોઈને તેઓ અભિભૂત થઈ ગયા. જ્યારે કાર્તિકેયજી પાછા આવ્યા ત્યારે તેમણે જોયું કે ગણેશજીને પહેલાંથી જ વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા હતા. એકવાર મહર્ષિ વ્યાસે ગણેશજીને મહાભારત લખવા કહ્યું, પણ શરત એ છે કે હું જે કંઈ લખું તે તમે અટક્યા વિના લખતા રહો. ગણેશજીએ કહ્યું, ઠીક છે, પરંતુ મારી પણ એક શરત છે. તમે અટક્યા વિના જ બોલતા રહો. લખવાનું શરૂ થયું. ગણેશજી ઝડપથી લખી રહ્યા હતા. અચાનક તેમની કલમ તૂટી ગઈ. હવે શું કરવું? વ્યાસજી રોકાવા તૈયાર નહોતા. ગણેશજીએ તરત જ પોતાનો એક દાંત તોડી નાખ્યો અને તેને કલમ બનાવી અને લખવાનું શરૂ કર્યું. આ રીતે તેઓ એકદંત તરીકે ઓળખાયા. આ વાત શીખવે છે કે જ્ઞાન માટે, શિક્ષણ માટે આપણે જે કંઈ કરવું પડે તે બલિદાન આપવું જોઈએ. મિત્રો, તમે સાંભળ્યું હશે કે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર તરફ ન જોવું જોઈએ. કેમ? આની પાછળ પણ એક વાર્તા છે. એકવાર ગણેશજી પોતાના વાહન ઉંદર પર જઈ રહ્યા હતા. રસ્તામાં ઉંદરે એક સાપ જોયો. ડરીને ઉંદર અચાનક અટકી ગયા. ગણેશજી પડી ગયા અને તેમને પેટમાં વાગ્યું. તેમને પોતાનું પેટ બાંધી દીધું અને તે સાપને પોતાની કમર પર લપેટી લીધો. આ બધું ચંદ્રદેવ જોઈ રહ્યા હતા. આ જોઈને ચંદ્રદેવ હસવા લાગ્યા. ગણેશજી ગુસ્સે થયા. તેમણે ચંદ્રને શાપ આપ્યો કે ગણેશ ચતુર્થીના દિવસે જે કોઈ ચંદ્રને જોશે તેને મહાપાપ લાગશે. તેથી ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રને ન જુઓ. જો તમે ભૂલથી પણ તેને જોશો તો પ્રેમથી ગણેશજીની માફી માંગી લેવી. ગણેશજીના 108 નામ છે. દરેક નામમાં એક ગુણ છુપાયેલો છે. વિનાયક, ગણોના ખાસ નેતા, ભગવાન વિઘ્નહર્તા, અવરોધો દૂર કરનાર, એક દાંતવાળા, લંબોદર, મોટા પેટવાળા, ગજાનન, ઉંદર પર સવાર કરનાર મંગલમૂર્તિ, કલ્યાણ સ્વરૂપ. દરેક નામમાં એક શક્તિ છે. જ્યારે આપણે આ નામોનો જાપ કરીએ છીએ ત્યારે આ શક્તિઓ આપણી અંદર આવી જાય છે. ગણેશ ચતુર્થી ફક્ત એક ધાર્મિક તહેવાર નથી, તે સામાજિક એકતાનો પણ તહેવાર છે.
અમીર, ગરીબ, નાના અને મોટા તમામ જાતિના લોકો ભેગા થઈને ઉજવણી કરે છે. ગણેશજીની સામે બધા સમાન છે. તે જોતા નથી કે કોણ ધનવાન છે, કોણ ગરીબ છે. તે ફક્ત ભક્તિ જુએ છે, પ્રેમ જુએ છે. જ્યારે હજારો લોકો પંડાલોમાં એક સાથે આરતી કરે છે, ત્યારે તે દ્રશ્ય અદ્ભુત હોય છે. તે સમયે એવું લાગે છે કે જાણે આખો સમાજ એક થઈ ગયો છે. આજે ગણેશ ચતુર્થી ફક્ત ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુરોપમાં જ્યાં જ્યાં પણ ભારતીયો છે ત્યાં ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. વિદેશમાં રહેતા ભારતીયો આ તહેવાર દ્વારા પોતાના મૂળ સાથે જોડાયેલા રહે છે. તેઓ પોતાના બાળકોને ભારતીય સંસ્કૃતિ શીખવે છે. આ રીતે ગણેશજી ફક્ત ભારતમાં જ નહીં, પરંતુ વિશ્વના ખૂણે ખૂણે દેવ બન્યા છે. ગણેશ ચતુર્થીની આ વાત આપણે અહીં સમાપ્ત કરીએ છીએ, પરંતુ ગણેશજીની કૃપા ક્યારેય સમાપ્ત થતી નથી. તે હંમેશા આપણી સાથે છે. તે આપણા હૃદયમાં રહે છે. પ્રિય ભક્તો, અમને આશા છે કે આ વાર્તા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કૃપા કરીને તેને લાઈક કરો અને અન્ય લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો. કોમેન્ટ વિભાગમાં ગણપતિ બાપા મોર્યા લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. આ વાર્તાને અંત સુધી જોવા બદલ હૃદયના તળિયેથી આભાર. ગણપતિ બાપા મોર્યા.